અરે, તમે કોકને રિક્ષા લઈને આવતા પાછો તો નહીં આવતો ને ભાઈ?
તું ચાર નો કોરો રિક્ષા ભરાઈ ગઈ તું હે ડેડી હેડતો જ નતો એટલે બધે બધે તન બિહારો મો.
ચાલશે, હેડ આપણે ભલે આવતો હોય તો આવશે.
આવશે છેડે.
ચામડા દાવા અંદર.
તારું કરતા નહીં ભાઈ.
આય આય હેડ.
એટલે સાઈડમાં બંધ હોય, માર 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 માર. જા ઉલ્યો આવે એટલે માર.
એટલે શું આખો દાડો પબજી ફ્રી ફાયર રમ રમ કરે? ઓલું પાણી વાળીએ છૂટું પાણી અડે રૂચાનું ઊભો થાય.
કાક હાલ તો વાળી આવ્યો.
ઊભો થા, ઊભો. ઓલું ચારનું પાણી રેઢું અડે હારું.
હાલ તો વાળી આવ્યો છું તરત.
એટલે ચા હાલ વાળી રહ્યા ચારનું હું જોઉં રહ્યો, તોય નહીં રમે હારો ચારનું ફ્રી ફાયર ને પબજી.
જા, તમે તો યાર ઘરે કે રંબાઈ જતા નથી જાવું તો.
ના પાણી વાળે ઉપર. એટલે પાણી વાળીએ જાય જાય તું પાણી વાળીએ જાય.
ઘરી કે લ્યા.
એટલે આ મારા હારો છોકરે માનતો નથી, હવે તો શું કરું? હવે તો થાચો હું બધે, હવે મને આડોળો થાય છે ઘડીક હેડ.
હું પૈણવા તાર તો કેટલું મંડપ બધલ હતું ને હાળી દોડી દોડીને આવતી હતી. અત્યારે કોઈ આવ્યું જ નહીં.
આ તો લગ્ન તો આવે વાત કરે તારી કોણ બા આવે હેડો સોના માના.
અત્યારે કોઈ આવ્યું જ નહીં પણ.
તો પણ ના હું ન થાય આવડે
હા, તું તો અહીંયા આવી હતી.
તો હેડો તાર હેડો ઓલા પપ્પા ઊંઝા.
ફટોફટ રોટલા બનાવી દે, ભૂખે લાગી છે ખૂબ.
હાલ બનાવી નાખો તો કાકા ઊંઝા કાકા.
આ બેટું.
હા.
શું જમાઈ મેલવા આયા છો કે પછી પૈણવા આયા છો?
એટલે ચમ હારાજી?
તો આ શેરવાણી પહેરીને આયા છો પાછી એટલે?
તે તો કાકા નવા નવા લગ્ન નહીં છે.
અમે બધાને નવા નવા લગ્ન થાય, અમે ક્યાં જોવાના લગ્ન થાય છે કોઈને?
આ તો કાકા હવે આયા રા પહેરીને વાત કરે.
હારું તાર હવે બેહો તાર.
એટલે મેલા મારા કાકા ઘણું બોલતી હતી અહીંયા તો પેલા ભાગમાં તો આય બોલ કણ ખબર પડે.
પણ તાર કાકો હતા માર કાકો છે.
એટલે તમારું ભોંટરું ભોંટરું, અમારું ભોંટરી છે ભોંટરી.
હા હારું, પણ કાકા ના બોલાય વધારે, તું સમજ.
હા, એટલે સમજી ગયા.
સમજી ગયા.
હોય.
હારું છોડી બેહો તાર હવે અહીં.
હારું કાકા, તમે શું કરો?
હું કાંઈ નહીં, આ ઓલો નાનો ભાઈ ને ઓલા તાર નાનો ભાઈ રહ્યો કે નહીં, એને પાણી વાળો મેલ્યો છે, હું વળી મોજો તો થોડોક આરામ કરતો હતો.
હારું તો તમે ગોણ સામે લ્યા.
હારું જા.
હેડે તું એ.
અરે વેવાઈ મજા છો?
ઓવે ઓવે, રામ રામ.
રામ બેહો.
બેહો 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 બેહો. થાક બાક તો નહીં લાગ્યો ને?
થાક તો લાગ્યો ઘણો, પણ હવે હેડીને આવ્યો છું ને એટલે.
અમાર જમાઈ ને અમાર છોડી બે આયા, હાલ ચેડે ચેડે તમે આયા છો.
આવું પડ્યું તો.
કેમ?
ખાલી એમને એમ હેડ નો આવ્યો.
એવું એમ ને?
હોય.
હારું હારું.
હા, એટલે આમાં કેવું હતું ખબર?
બોલો.
અમારા છોકરાની જાન લઈને આયા તમારી એ.
હા.
તમારે છોડીને ને અમારા છોકરાને બેન પરણાયા, સોરી લાયા, ફેરા ફેવર્યા અને વિદાય હાલી તમે.
હા. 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 હા.
અને અમે ગાડીમાં બેહાર્યા અને અમારા ઘરે લઈ ગયા ને ઘરે અમારા નાકે લઈ જઈને તોરણ બાંધ્યું.
હા.
અને પાંચ બાડીએ એને પહોંચ્યા.
હા.
પાંચ બાડીએ પહોંચ્યા અને બે જોડલન ભેગા કર્યા.
હા.
ભેગા કર્યા ને હાથ દાડા થયા.
હા.
હાથ દાડા થયા તોય બે આમ નોખા ના પડ્યા.
હા. હા.
પણ બે જોડલા તો કોજાડો નોખો ના પડે, તો જગતની માલિપામાં કહેવાય છે કે બે જોડલા કોજાડો નોખો ન પડે.
નોખો ના પડે.
પણ નોખો તો ન પડે.
હા.
પણ મારા બેટા શેરવાણી રહી ને, ઈ લાયો તારની પહેરી છે, હજી સુધી ગાંઠી નથી મારે બેટે.
હા. હા, એવું એમ ને?
હા, અને એનું લોજિક આટલે નથી, એનું લોજિક એવું છે કે મારા એના લગ્ન કરે કે ને તો મારા ઘરે કેટલું નુકસાન આવ્યું ખબર છે?
હા બોલો ને.
12.5 લાખ રૂપિયાનું.
એવું એમ? મારે આવ્યું છે એટલું તો નુકસાન આમે.
હા, પણ તમે તો છોડી પરણાઈ છે, મેં તો છોકરો પરણાયો છે.
એવું છે એમ ને?
અને તમારો ઓળશો છે ને કામ ના કર્યું, 5 દાડા છે, 7 દાડા છે, અને બે તોડીને આવતી ને.
એવું એમ ને?
હવે તમારે લેવા ના આવવા પડે, આવું ના પડે.
આવું પડે ને. સારું, આયા તો આયા. હવે બેનો રાગ કેવો છે કોણ વેવાઈ?
અરે હવે રાગની તો શું વાત કરું, એમ કહેવાય કે ધરતી ને આકાશ અને આકાશ ને ધરતી જેમ બે હામા હામા ટકરાય ને એવો રાગ છે એનો, એવો રાગ.
હા બોલો બોલો. હા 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 હા, એવો રાગ છે. તો કઈ કેવી મારી સોડી કેવી છે? આમ હારી જ છે ને?
તમારે છોડીને શું વાત કરું, કાળી કૂતરી જેવી છે.
હા, ચમ એવી
એટલે કાળી કૂતરી જેવી નથી કઈ, ધોળી કૂતરી જેવી છે.
તો? અરે એ વેવાઈ.
એટલે એટલે ધોળી કૂતરી જેવી એટલે આપણે ઘરે કૂતરી પાળક ને કોઈ બગાડ ના કરે, સાની માની બે રે, રોટલો નાખે તો ખાઈને જતી રે એવી.
હા, ઓવે ઓવે ઓવે, હા એવી.
એક નંબર હો તમારે છોડી.
એવું એમ ને?
હા, પણ ક્યાં જો આ છોકરા, લે છોકરા, લે છોકરા,
હા કાકા, લે તમે ચમ ચેડે ને ચેડે પણ
ઈ તો ટાળી ગયું, હું ચીડે ચીડે આવ્યો. આ તો તારા હા હરાનું કરજે, આય તો બી ના ફરો,
હવે તો અમે બે ફરા, તમારે જો અમે અહીંયા ના ફરવા છો, આ ના ફરવા છો.
પણ આય તમારે બે ના ફરાય. એટલે આ વેવાઈ થોડુંક આમ તો મોઢું.
અરે એ રમાઈ, શું તમે અરે વેવાઈ તું ક્યાં પડી જશે? આ બે દી એ હું સમજાવું હમણાં. તમે તોય બે આ બે.
કાકા
આમ કાકા ઊભા થયા છો તમે, આમ કૂદકા ચમ મારો છો?
માથે ઉઠ, માથે ઉઠ, માથે ઉઠ, માથે ઉઠ.
લ્યો વેવાઈ, આ તમારે છોડીને કઈ લાજ શરમ છે?
હા, એટલે પણ મારી સોડી મારા ઘરે છે, તમારે વાંધો ભરીને બેહવું પડે.
એટલે પણ તમારા ઘરે આવ્યો પણ એને તો લાજ ગાઢવી પડે.
અરે પણ વેવાઈ તું સમજ, મારી સોડી છે, મારા ઘરમાં તો લાજ ના કાઢે ને.
કાકા જુઓ કાકા,
એટલે આ વેવાઈ
હવે તમે સાના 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 વાત હાસી છે. કેટલી સુર ખેસે તમે મારું મારું કોઈ તારીફ કરી કરી કોઈ તારીફ? કેટલી થોડી તારીફ કરે છે? કરી થોડી તારીફ કોઈ દાડો?
વઢ વઢ કરે આખો દાડો હોય.
કોઈ દાડો તારીફ નહીં કરતા કોઈ દાડો.
આમાં વાત કહું, તારી તારીફ કરો પણ કેમ નહીં કરતો કે મેં તારા ઉપર 12.5 લાખ રૂપિયાનું લેણું કર્યું ભરું તો 1 રૂપિયાનું તું ભરવા રહ્યો?
હા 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 હા, પ્રસાદ પર ફેરે લવલી ધંધો નહીં ચાલુ કરવાનો, ધંધો કરવાનો ને આપણે.
પણ તું ચોલીમાં પગ મેલા છે.
મન
આ કાકો ધક્કો મારે છે.
કાકા કોના માથે મજા નહીં આવે હમણે.
એટલે વેવાઈ જો વેવાઈ લાવી દીધો બે વેવાઈ બે. હું તને કહું છું ના ઉલાડા કે ના ઉલાડા કે.
શેઠ કાકા વાઘ જેવી,
આમાં ને આમાં લેવરાઈ આવવાના છો હવે ઉલાડા કરી કરી.
હું વાઘ નહીં ચીતો.
જા સોડી, હવે તું જા મિલે હવે જા.
મોસા નહીં પાવાની.
જમ.
મને ત્રણ વાર રોવરાઈ, નવી નવી હતી તો આખો દાડો બોલ બોલ કરે છે કૂતરો.
હા તો તું તારા બાપના ઘરે રોયા વગર આવી હતી?
આ તમે નથી રોવાયેલી મારા બાપે.
એટલે કેમ નથી રોવાલી તને?
અરે માર સોડી લાડકવાઈ છે, હું શું લે રોવા જો?
આટલો રૂપાળો ઘરવાળો મળ્યો કોઈ રોવે?
હા, આ કરું હે. આ તમારા દેવા હાવરા મળે ને તો નર્ધન થઈ જાય.
નરધન ને હમણે તમે થોડા દાડા ટક્કર ચાલો, આના વિશે ખબર પડશે ને એટલે માથે રોટીન રોવાના દાડા આવશે.
એટલે કાકા, એટલે એટલે એટલે
એટલે કે મારા છોકરો લાખ રૂપિયાનો હે હવે ભાઈ.
હા.
આ તો મો છો કાંઈ 1.25 લાખ ની નહીં.
એટલે હું અત્યારે ચમાયો ખબર છે?
અમન શું ખબર?
આ તો 1.5 કરોડ ની છે, 1.5 કરોડ ની.
હું ચમ ચેડે આવ્યો વેવાઈ?
જો વેવાઈ, મારો સમય કેવો છે જો.
મને છે ને અમારી છોકરા વાત કહું.
આ બે હું મારતો.
એટલે તારો બાપ શું?
આ લ્યો લ્યો.
હું શું કહું છું, આ વેવાઈ રહ્યા ને એ મારી ઉપર મને થોડોક વેમ લાગે છે, તને ઘર જમાઈ ના કરે ને એટલે હું ચીડી ચીડી આવ્યો છું.
હા હા, હું તો આનારું ઘર મેરીશ વરો.
લ્યો
હું તો આનારું ગમે કરું
મારા બેટા,
શું છે કાકા, શું કહે?
કે એમ કે ઘર તમે નહીં રહેવાનું, તો હું તો ઘર તમે રીશ વરો.
ઘર દમે ને મારે રાખવો છે એ રાખશે, તમારે શું લેવા દેવા? ધણી મારો.
તારો ધણી છે ને છોકરો મારો છે,
આ તો મારા હારે શું લે પાણા?
કાકા ઈ પેલા, હા ઈ પેલા હતો, અત્યારે નહીં, અત્યારે હું આવી રહીશ.
તમારા છોકરા તમારા હારે પાણા હતો ને.
એટલે તમને બહુ લાયેલી એટલે બાપને ભૂલી જવાનું એમ ને.
બાપને શું, હું તો આખું ગામ છોડી મેલું ગામ.
જોયો વેવાઈ?
એટલે પણ વેવાઈ, તું મારી છોડીને શું લે હડિયા હડે કરે છે?
એટલે પણ હું તારી છોડી નથી હડિયા તો પૈસા.
જો તમારે હામે હડિયા ને ઘરે જેવે હડિયા આવતા હશે, તમે વિચારો.
તો તું એ શું મારી છોડીને બોલતો હશે વેવાઈ?
એટલે આ વેવાઈ હું મારા
અને ઘરે તો સાર વાઢવા મેલે અમને બે ઘરે.
એટલે એ વેવાઈ, આ શું સાંભળો, આ જો મારો જમાઈ શું કહેરો?
હા, વાસણું કઢાવે, પાણી ભરાવરાવે છે.
બેટા ત્રણે ત્રણ મને તો મારી ના નાખે બસ. એટલે પણ વેવાઈ એમાં કેવું છે ખબર છે, એટલે હું મારા છોકરાને કામનું ના કહું,
હા ના, કેવું પડે ને તમારા છોકરા કેવું પડે, પણ મારે છોડીને ના ભળાવું પાછું.
પણ બે ત્રણ થોડુંક તો કરે ને.
હા, થોડુંક તો કરે.
તો મેં કીધું હારાજી
ના ગતુંય નહીં.
હા
કે અમન, હા મેં કીધું અમને
અમે અસલ પ્રેમથી કામ કરે છે, એને વઢવાનું છે હવે. હો, આ અવાજ બેહી ગયો
હા
બંધ થા તું, બોલ બોલ ના હું બોલું તાર કાકા બોલું,
મારો. તો તાર બોલે હું આમ નમો
હા
તાર કાકા બોલું હું ના સાની રીતે.
હું તાર કાકા બોલું.
અમે કીધું અમને ફેરી લવને ધંધો ચાલુ કરી આલો, અમે ખૂબ કમાશો.
હા હા હા.
તો મારે કાકે ના પાડી ચોખ્ખું.
અરે વેવાઈ, ચમ આવું કરે તું?
હું એક કામ કરું,
હા,
હા બોલો.
તારે ધંધો કરવો છે ને, તારી વહુ મને બોલે તારા બાપને, તો તું એના બાપને ના બોલી શકે?
હા કરો છે. હા હા બોલું ને, કેટલું બોલું?
ગાળો બોલ.
અરે તારે રહેવું છે જાવું છે, મારા બાપને બોલે એટલે તું
અરે આ જો એ જમાઈ, જો તારે
આ તાર કાકા
કાકા
મારી છોડી લઈ જાવે તો તારે બોલવા નહીં આલું પાછું હોય.
એક આ એક શું ઘરના બાયણે હું આવી ગયા છો કાકા અહીંયા ના બોલતો
મને જેટલો બધો બોલ્યા
હા, હવે નહીં બોલો, હા નહીં બોલ.
એ ડાયા આ રહ્યા ના વઢોરા આવે છે થઈને. હો,
આ તારો હારો નથી હારો.
હું તો નથી હારો, તારી તો કહરામી.
એકદમ કે હારા છે, હારા છે કે
અરે ગતિ હારો નથી, ધાયથી જ આપણે કરી.
કાકા.
એટલે આ રે ભાઈ, શું મોએ કંટાળ્યો આ બધેથી તો હવે.
વેવાઈ નથી તમારા છોડીમાં કે બે દાણા બુદ્ધિ કે નથી મારા છોકરામાં બે દાણા બુદ્ધિ, બે 50% છે.
હા હા, બે એમ નથી. હા, બે જોઈ લીધા બે.
તમે જોવો છો ને કેવા વે કરે છે. હું શું કહું છું, આપણે બે છે ને ગિરનાર ભેગા થઈ જાવ.
હવે એ જ વધ્યું છે આપણે બે
જો તમારે ડોચી નથી અને મારે નથી, તો એક કામ કરે ને, 10 દાડા ચારે ચાર આયરા, 10 દાડા ચારે ચાર ઈયરા.
બે બેન જી. હા હા, એ
અને તમારી જમીન વેચી અને બધું લેણું બરાબર.
શું કીધું વેવાઈ?
એટલે બેની થોડી થોડી જમીન વેચીને કુ લેણા બરાબર એમ.
અલ્યા પણ વેવાઈ મારા ઉપર તો કઈ લેણું નથી.
નથી?
ના.
પણ તો તમારે ટેકો કરવો પડે ને મારો.
હારું, ઈ તો હું કરીશ થોડોક લાખ ભરીને ટેકો, હેડો તારી.
હા, તો બીજું તો સાબાનું કોણ મેલે થોડોક.
એ તો આપણે બે સમજીને કરશે પૂરું થોડા ઘણું. એ સોડે.
સાનું કહો પરું.
સોડી લાગે સાર લેવા જી, બોલતી જ નથી.
એવું હે?
એટલે ચમ હારાથી તમે ઢવકે છે આ તો છોડી?
અલ્યા એ તો મારે સોડીને કહેતો હતો થોડોક ચા મેલે પરો.
ચા ચા નહીં મેલે મારો રેડી.
અલ્યા મારી સોડી છે, ચમ નહીં મેલે?
મારી બહુ છે, નહીં મેલે ચા, રેડી તમે મેં હાથે.
અલ્યા માર સોડી મેલ છે, એ તો માર સોડી મેલે. અલ્યા વેવાઈ, આ જોજી તારો છોકરો કેવો છે?
હવે તારી છોડી ક્યાં હારી છે?
અરે પણ વેવાઈ અમે બે અડધા ટકા છે, અમે કોઈને હારું જ નથી અમે બે માં.
ગતિ નહીં હો.
ગતું એટલે ગતું નહીં.
મને લાગે છે હવે મારે તો તમને ના કહેવાય કઈ.
ચમ અલ્યા બોલો કે વેવાઈ શું કહેતા?
પણ કહેવાય એવું નથી.
એટલે એટલે કો પરો કે.
એટલે આ પહેલી વખતે જ લગ્ન કરાયા છે ને?
હોય.
હા, એટલે એમ ખાલી પૂછતો હતો.
હા,
હા, કઈ ખોટું ના લગાડતા.
એ તો એવી ખાનદાની રાખવું પડે.
હા.
વિડીયો કોલ કરો ને મોઢું રૂપાળું દેખાડો.
માય નતો ઊભી.
આ તું આઈ બીજી. હા, હું તો ખાલી ગાણું કહું રાખીશ બારેટનું ગાણું.
તો તેમ વિડીયો કોલ કરવા તો એ ગાણ ગો હર રાખ દો ઓય. આઈ ગયા.
હા કાકા.
હે તો ઓલા આપણા ઘર તો બાપને કુદાડો પાણીનો લોટોય ભરી નહીં આલ્યો ના હાહરાન કરી આવીને સાણ ભરો રાસો.
હા, એ તો કાકા લગ્નમાં બધું
લગનમાં ને એ તો પૈણા એટલે.
હા, એટલે કાકા બોલ બોલ ના કરશો તમે.
આ તો હું હેડ્યો તો કુલાય હું ઘરે જાઉં એટલે હું અહીં તને ભાળી ગયો એટલે પાછો વળીને આવ્યો.
હા, તો હેડી તો પાછું શીરા થાચા મારામાં.
તે કરાવવા
કાકા બોલ બોલ ના કરશે, મારે તને મજા નહીં આવે. કઈ જો આ ઘર મારું છે એવું પોતે તો વળે ચાર ના કઈ કેતા નથી એટલી ઘડા.
એટલે જ નહીં.
મારો મારો જેટલો ઉપર લે, મારા કાકા કોઈ દાડો ઉપર નહીં લીધો મારો.
કામ કરવા જો તમે તો.
તાર ઘરે આવવાનું? ઘરે આવવાનું નહીં આવે?
ના, ઘરે જ નહીં આવું. તું આવીશ ઘરે?
ના મો નહીં આબાની. આયા કોણ કોણ આવે અહીંયા ઘરે?
એ નહીં આવે તો હું એ નહીં આવું.
નહીં આવ તો હું શું કહું?
ના. હા બોલ.
હા ભાઈ, તું નહીં આવે ને તો તારા બાપનું કઈ લૂંટી નહીં જાય.
ના.
અને છે ને જે 7 વીઘા છે ને એ વેચી અને અમે લેણું ભટને પર હું
હા હા, શું ભરજો હાથ બેસીને મને પરણાયો છે. શું ભરજો?
દો દો વેસા પર દો.
ભેજો ભરો છો?
હા તો હાથે વેસાઈ દો હાથે.
આથી અંતાય.
હા
હવે હું જાજો ટાઈમ તો કરીશ ને મમ્મી મરી જાય એટલે લેણિયા તમાકન ગોચે.
હા,
હે હે હે
અમાર કન ના ગોતે.
બાપનો છોકરો હોય એ છોકરા કન ગોતે.
કાકા લેવા કોણ જોતું?
હું
તો ભરશે કોણ?
તું આ તો છોકરો કોણ તો કોણ ભરે?
એટલે હું છે ને આટલા ભરું? હું મારા કાકો.
તાર કાકો હોય તાર ભરે ને.
તો તમે ગુજરી ગયા?
એટલે ગુજરી ગયા પછી.
હા તો ત્યાં સુધી તો ભરાઈ જશે.
એ એમ વીમો લઈ લો કાકા પર 1 લાખ નો વીમો લઈ લો.
હજી 100 પરા દીવો હારા કાકા દીકરા આવું.
અને મારી વાત સાંભળ, વીવીએ થોડીક વાત કરી કે થોડા ઘણો ટેકો કરજે તો ભરશે પર અમે.
ના પાડી દીધી તાર કાકા.
એક રૂપિયો ના લો, એક રૂપિયો. એ શાની હારા વાત કરે, હા.
કે મારા છોકરાને મારું છું, તને મારું છું.
આ તો ધણી છે મારો.
આજે તારો ધણી હોય તો છોકરો મારો છે, વાત કરે છે.
આ તો ધણી જ મારો છે, છોકરો તારો છે, છોકરા મારે શાના આવે?
સોનું મેં, સોનું.
મારશો ને મજા નહીં આવે, વાત કરે, હા, એકાએક છે જ ઘરના બારણે મારે. કરા પરી.
શું છે?
વિધવા.
શું છે? ના કમળે.
કાકા!
અરે એ વેવાઈ, અરે શું તું માર સોડી મારે હેરો, હે? માર સોડી બરકા પાડે હેરી.
આને માર્યો છે.
તો માર સોડી કેમ રોતી હતી?
ધોકો મારા ઉપર ઉપાડે છે.
એ ભાઈ, આમ આવો, વાત કહું.
હા
હું શું કહું છું,
આ ધોકો લઈને આપણે.
હા
મેં નથી માર્યા ને, આ તો બે વઢિયા તેને હું નોખો પડાવવા આવ્યો કે નહીં, એટલે મારા ઉપર નાશું પોડું.
હા, અરે એવું છે એમ નહીં.
તમે સમજાવો.
એટલે સોડી કેમ વઢો છો બી?
આ અમન બે તો લાગે અમે વડવા વાત કરો.
ના, તમે એવો વઢેવ જ નહીં લાગતો. એટલે તમારું જ કાંક લાગે છે.
માર કાકે મન માર્યો, માર કાકે મન માર્યો,
અરે આ વેવાઈ, તમે હા,
આ જો આ તારો છોકરો જ ક્યાં રહ્યો હોય.
તમે બારી આવો, હું સમજાવું એટલું.
અરે આપણે હિસાબ કરી. આ તો બે એક ને મને નહીં મારી યાર, તે ચાલશે તને તો ભલે મારી.
મન માર્યો.
શું લેવા મારી ખાય તો? એવા બાપ છે, એવા બેટા નહીં.